નમસ્કાર. ગણિત અધ્યયન સંપુટ ધો:-૧, દ્વિતીય સત્ર, 11મો એકમ કેટલી વખત. તો એ એકમમાં પ્રગતિની નોંધમાં જુઓ, એકમવાર વિષય વસ્તુના મુદ્દા, પ્રગતિની નોંધના મુદ્દા આપણને આપેલા નથી. તો મેં એ મુદ્દા છે એ અધ્યયન નિષ્પત્તિને આધારે જે એકમમાં આવે છે એ રીતે મેં એના મુદ્દા લખ્યા છે. તો જૂથબદ્ધ રીતે નાની સંખ્યાના ગુણાકારના પ્રશ્નો ઉકેલે છે, ગુણાકારની નિશાનીને ઓળખે છે અને ગુણાકાર વિશેની સમજ કેળવે છે અને તેનો વ્યવહારમાં ઉપયોગ કરે છે. મેં આ રીતે ત્રણ મુદ્દા વિષય વસ્તુના મેં મુદ્દા આ રીતે લખ્યા છે. તો જે પ્રગતિની નોંધ છે તેમાં પણ આ રીતે મેં નોંધ કરી લીધી છે અને જે એકમ છે તો એકમની અંદર જે આપેલું છે પ્રગતિની નોંધ, એમાં પણ એ મુદ્દાની નોંધ કરી અને આપણે મૂલ્યાંકન કરવાનું રહેશે. અહીંયા ત્રણ આપેલા છે એટલે આપણે એ રીતે એકમવાર વિષય વસ્તુના મુદ્દા આ રીતે લખી અને તેનું આપણે આ રીતે મૂલ્યાંકન અને પ્રગતિની નોંધ કરવાની રહેશે. તો આ રીતે વિદ્યાર્થીની બુકમાં આ રીતે આપણે વિષય વસ્તુના મુદ્દા લખવાના છે અને પછી એનું આપણે મૂલ્યાંકન કરીશું.